પટાણીયા ફૂલ ટાઈમ સેક્રેટરી સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ની કેડરમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ રાજકોટ ખાતે ફરજ બજાવું છું નામદાર નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી નામદાર સુપ્રીમ કોર્ટ ન્યુ દિલ્હીના માર્ગદર્શન મુજબ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની અનુસરામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ રાજકોટ દ્વારા બે હજાર પચીસની આજરોજ ત્રીજી લોક અદાલત બાર સાત બે હજાર પચીસના રોજ જેનું આયોજન થયું છે તેનું ઉદઘાટન નામદાર મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને ચેરમેન જે આર શાહ સાહેબે દસ ત્રીસ કલાકે કરેલ છેલ્લા બે મહિનાથી સતત પ્રી સિટિંગ કરી અને જુદી જુદી વીમા કંપનીઓ જુદી જુદી ફાઈનાન્સ કંપનીઓ તેમની સાથે બેઠકો કરી પક્ષકારોને કોર્ટમાં બોલાવી અને તેમની સાથે કેસોનો નિકાલ થાય તે અંગે સખત પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે અને એના ફળ સ્વરૂપે આજરોજ મોટર અકસ્માત વળતરના કિસ્સાઓમાં ત્રણ કિસ્સા એવા છે કે જે મારે આપને જણાવવા જરૂરી છે જેમાં અકસ્માતમાં ભોગ બનનારના વારસદારોને વીમા કંપનીઓ દ્વારા એક કેસમાં રૂપિયા એસી લાખ નું વળતર ચૂકવવામાં આવેલ છે આ લોક અદાલતનો ફાયદો એ છે કે લોક અદાલતમાં આવા કેસો સમાધાનથી જો નિકાલ થાય તો એની ઉપર અપીલ થતી નથી અને વીમા કંપનીઓ પણ આ કેસની ટ્રાયલ લાંબો સમય ન ચાલે એટલે વ્યાજમાંથી સમય પૈસા નાણા તમામ વસ્તુનો વ્યય થતો અટકે છે અને લોક અદાલતમાં બંને પક્ષકારોનો વિજય એ અમારો મંત્ર છે એ થકી આજ રોજની લોક અદાલતમાં કુલ અમે છત્રીસ કેસો મુકેલા છે

સમાધાન થયેલ છે તો લાયસન્સ કે એવું કે ડોક્યુમેન્ટ પુરાવા ન હોય તો એનું પણ શું કાર્ય છે તો ડોક્યુમેન્ટ ને લાયસન્સ ને એવું ન હોય તો લોકદાયત સમાધાન થતું નથી એમાં ખાસ કાળજી રાખવા કે બધાને લાયસન્સ કમ્પલસરી રાખવું પડે છે તો સમાધાન થઈ શકે બાકી લોકદાયત સમાધાન થતું નથી બીજા કે કે પુરા વાહન ના સાધુ હોય અરે જો આરોપી હોય તો તેનો લાયસન્સ વીમા કંપની આ ડોક્યુમેન્ટની જરૂર પડે છે મોટા વાહન હોય તો માં ફિટનેસ બધું જરૂર પડે છે